આહિર કુળ અવની ઉપર હમીર નો હોત હયાત, તો તો દેવકીજીનો દીકરો ઈ તો કંસને હાથે કપાત. એવી કચ્છ કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રની ધરતીમાં અડીખમ આયરો થયા કે આહિરોનો આશરો, રબારીનો રોટલો, ભરવાડની ભાઈબંધી અને ક્ષત્રિયોની તરવાર છે. આજે પણ દુનિયાની અંદર એમ કહેવાય છે કે આખા વિશ્વમાં પ્રખ્યાત ગણાય છે. અને એ આહિરોનો આશરો ઈ માથા હાટે મૂલવે એવા અડીખમ આયરો ધરતી અને આભના કડા ભેગા કરી શકે એવા મહાપુરુષો. અને એમાં કચ્છની ધરતીનો અંજાર તાલુકાનું તુણા નામનું જે ગામ છે, એ તુણા ગામમાં ડગાયચા નામનો ડાંગર શાખનો એક જબરજસ્ત મહાપુરુષ થયો. ઈ ડગાયચા દાદા ડાંગરના ઇતિહાસની આપણે વાત કરવી છે કે એની શૌર્યતા કેવી હતી, એ એની દાતારી કેવી હતી. અને જ્યારે એની પરીક્ષા લેવામાં આવી ત્યારે એમ કહેવાય છે કે એમાં પાછી પાની કરી નથી. એટલે તો એ આહિર કુળ ઉજળું કહેવાય છે. ઉજળા આહિર કુળમાં ભગવાન દ્વારકાધીશ પોતે એમ કહેવાય છે કે અગિયાર વર્ષ અને બાવન બાવન દિવસ જે રહી ગયો હોય તો એનો આશરો કેવો હશે. અને ઈ આહિર કુળમાં ઈ દાદા ડગાયચા થઈ ગયા. અને ઈ ડાંગર કુળની અંદર એમ કહેવાય છે કે મોટા થયા પછી એક નિયમ પાળતા કે સવારમાં સ્નાન કરી અને પછી હુર્જ નારાયણને એમ કહેવાય છે કે અર્ઘ આપે ને હુર્જ નારાયણના જ્યાં સુધી દર્શન ન થાય ત્યાં સુધી પોતાના એમ કહેવાય છે કે પેટમાં એક અન્નનો દાણો ન નાખે કે પાણીનું ટીપું ન નાખે. જ્યાં સુધી હુર્જ નારાયણના દર્શન કરી અને ગરીબને દાન ન આપે ત્યાં સુધી મોઢામાં અન્નનો એમ કહેવાય છે કે દાણો નહીં નાખવાનો, એ દાન આપવાનો નિયમ. અને ઈ તુણા ગામમાં એમ કહેવાય છે કે ડગાયચા દાદા આયરનું નામ છે એ દાતારીમાં દિવસે દિવસે વધતું જાય છે કે ગરીબોને દાન આપનારો, ગરીબોનો બેલી એ દાદો ડગાયચો કહેવાય. અને તુણા જે ગામ છે ઈ ગામ તુણા નામ એટલા માટે પડ્યું છે કે ડગાયચા દાદા ડાંગર ઈ આહિરનો ઈ એક એનો ભાઈબંધ હતો ચારણ, એ ચારણનું નામ તુણા હતું. અને જ્યારે ડગાયચા દાદાએ આ ગામ બાંધ્યું ત્યારે પોતાના ભાઈબંધ ચારણ તુણાના નામે આ ગામનું નામ રાખેલું. અને એટલા માટે એ ભાઈબંધી પણ એવી નિભાવી શકે, એ ચારણના નામે આ તુણા નામનું ગામ. અને એ ગામમાં કાયમને માટે ડગાયચા દાદા આહિરની એમ કહેવાય છે કે વાહ વાહી થાય. એ કાયમને માટે દાતારીની અંદર એમ કહેવાય છે કે ભક્તિની અંદર એનું નામ વધતું જાય છે. એમ કરતા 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 એક દિવસનો સમય એવો બનેલો કે પાટણપતિ, જે પાટણપતિ છે એ સિદ્ધપુર પાટણમાં રુદ્રમહાલનું મંદિર જ્યારે બંધાવ્યું અને એ વખતે એનો જે મંદિરનો કળશ હોય છે એ કળશ જ્યારે મંદિરની ઉપર ચડાવવાનો હતો અને એ વખતે એ કળશ ઉચકતો નહોતો કોઈ થયો ભાઈ. શું કામ કે લોકવાયકા એવું કહે છે કે એ વખતે કોઈ ત્યાં મેલી વિદ્યાવાળો તાંત્રિક હશે અને એ તાંત્રિકે મંત્ર છાંટી અને એ કળશમાં એટલો બધો વજન બનાવી દીધેલો મેલી વિદ્યાથી કે કોઈથી કળશ છે એ ઉપડતો નહોતો. અને જ્યારે જ્યોતિષને બોલાવવામાં આવ્યા એ વખતે જ્યોતિષે જોઈ અને એમ કીધું કે આમાં મેલી વિદ્યા છે ને આ મેલી વિદ્યા કોઈથી તૂટે નહીં, પણ બત્રીસ લક્ષણો જો માણસ લાવવામાં આવે અને એનો હાથ આ કળશને અડે તો આની મેલી વિદ્યા તૂટે અને તો આ મંદિરની અંદર એમ કહેવાય છે કે આ કળશ છે એ ચડશે. અને ભાઈ બત્રીસ લક્ષણો માણસ ગોતવો એટલે હજારો માણસની સંખ્યામાં તમારો એક રૂપિયાનો સિક્કો ખોવાઈ ગયો હોય અને એ એક રૂપિયાનો સિક્કો તમારે હજારો માણસની વચ્ચે ગોતવો હોય એવું અઘરું એ બત્રીસ લક્ષણો માણસ ગોતવાનું હતું. બત્રીસ લક્ષણો માણસ જેમ તેમ મળે નહીં, કરવું શું? અને એ વખતે પાટણપતિએ એક ચારણ કવિને એમ કહેવાય છે કે આ કામ હોપ્યું ભાઈ, હો ચારણ કવિને કામ હોપ્યું કે ગમે એમ કરી અને તમારે બત્રીસ લક્ષણો માણસ ગોતીને લાવવાનો છે. અને કવિરાજ છે એ ચારણ કવિ એમ કહેવાય છે કે ગામડા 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 ખૂંદતા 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 સમય વયો ગયો ઘણો, પણ બત્રીસ લક્ષણો માણસ મળે ક્યાં? એ ગામડા ગામડું ખૂંદતા ખૂંદતા કચ્છની ધરતીમાં એ અંજાર તાલુકાનું જે આ તુણા ગામ છે એ તુણા ગામના પાદરમાં એમ કહેવાય છે કે આવ્યા. અને એ વખતે આજુબાજુના ગામડાએ કીધેલું કે તુણામાં તમે જાઓ ત્યાં ડગાયચા દાદા આહિર છે અને ઈ બત્રીસ લક્ષણા છે અને ઈ તમારું કામ કરશે. અને એમ કહેવાય છે કે તુણાના પાદરમાં જેદી કવિરાજ આવ્યા અને કોઈને પૂછ્યું કે ડગાયચો આહિર છે, જે ડાંગર છે એ ક્યાં મળશે? કે એ તો એની ડેલીએ બેઠા હશે, કહુંબા કરતા હશે, જાઓ. અને એમ કહેવાય છે કે ચારણ કવિ છે એ આવે છે ભાઈ ડગાયચા દાદા ડાંગરની એમ કહેવાય છે કે ડેલીએ આવ્યા અને કવિરાજના સન્માન થયા. પધારો પધારો મારા બાપ પધારો, એમ મીઠા આવકારા આપી અને ચારણ કવિને એમ કહેવાય છે કે બહુ મહેમાન ગતિ માણી. રાત્રિનું રોકાણ થયું, કવિરાજને જમાડ્યા.
અને એમ કહેવાય છે કે રાત છે એ કેમ વીતી ગઈ સત્સંગમાં ખબર ન રહી. અને એ બધાય વિચારોને જ્યારે જોયા કવિરાજે ત્યારે ખબર પડી ગઈ કે આની અંદર બત્રીસ લક્ષણ તો છે, પણ દાતારીનું લક્ષણ છે કે નહીં એ મારે જોવું પડશે, એની પરીક્ષા લેવી પડશે. અને એ વખતે બીજો દિવસનો હવારું પડ્યું, હુરજે કોર કાઢી અને એમ કહેવાય છે કે આપા ડાંગર છે એ પોતે સ્નાન કરવા માટે નદીએ જ્યારે ગયા, ડગાયચા દાદા એ સ્નાન કરી અને આમ હુરજને એમ કહેવાય છે કે અર્ઘ આપે છે કે હે બાપ હુરજ, અમારી લાજ રાખજે. સૂર્યનારાયણના દર્શન કરી અને જ્યારે બહાર નીકળવાની જ્યારે તૈયારી કરે છે સ્નાન કરી, અને એ વખતે કવિરાજ એમ કહેવાય છે કે નદીના કાંઠે આવીને ઊભા રહ્યા અને એટલું કીધું કે મારે કાંઈક માંગવું છે આહિર, હે કે મારે કાંઈક માંગવું છે? કે ભલા માણા માંગી લ્યો. આજ તો હજી હુરજનારાયણના દર્શન કરી અને આવો કવિરાજ જેવો ચારણ જેવો જો આજ અમારી સામે માંગવા માટે આવતો હોય તો અમારાથી ના ન પડાય. અને મારો નિયમ છે કે હુરજના દર્શન કરી અને હું કાંઈક દાન આપું અને પછી અન્નનો દાણો છે એ મોઢામાં નાખું, તો માંગી લ્યો બાપ. અને એ વખતે કવિરાજ એમ કહે છે કે મારે પાંચ તારી કામળી જોવે છે. જોજો, વિચાર કરજો કે ચારણ એક જે કામળી હતી એ પહેરીને નાવા માટે ગયા હતા, જે પછેડી કહેવાય છે એ પછેડી પહેરી અને એક જ પછેડી એની પાસે હતી અને એ પોતે એની કાછડી વાળી અને એ નદીમાં નાવા માટે ગયા હતા સ્નાન કરવા માટે. અને આજ ચારણ છે એ પાંચ પછેડી માંગે છે, પાંચ કામળીના એમ કહેવાય છે કે માંગણી કરી. અને એ વખતે ડગાયચા દાદાએ કીધું કે કાંઈ વાંધો નહીં, હમણાં આપણે ઘરે જઈ એટલે તમને પાંચ પછેડી હું આપી દઉં. અને એ વખતે કવિરાજ એમ કહે છે કે ઘરે માંગવી હોય તો તો ઘરે ન માંગી લીધી હોત, પણ તું અહીંયા પાણીમાં ઊભો ઊભો મને પાંચ પછેડી આપને તો હું એ દાનને સ્વીકારું, એમણામ નહીં, નહીતર તું મને ના પાડી દે. કે ભલા માણા કવિરાજ, મારાથી ના કેમ પડાય? તમને વચન આપ્યા પછી હવે મારાથી ના પડાય નહીં. અને હવે તો એમ કહેવાય છે કે આહિરની આબરૂની વાત આવી છે અને અહીંયા ઊભા ઊભા હવે તમને પાંચ પછેડીનું દાન કરવું છે એમ કરી અને હુરજનારાયણની સામે એમ કહેવાય છે કે નજર નાખીને એટલું કીધું કે આય બાપ હુરજ, આજ મારી આબરૂ તારા હાથમાં છે હો. અને ભગવાન ઠાકરને, ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરી કે બાપ, મારી આબરૂ તારા હાથમાં છે અને હવે આ પછેડીના દાન તારે આપવાના છે. એમ કરીને આકાશની સામે જ્યારે હાથ ઊંચા કર્યા ત્યારે એક પછી એક, એક પછી એક, એમ કહેવાય છે કે પાંચ પછેડીના, એમ કહેવાય છે કે આ ડગાયચા ડાંગરના હાથમાં પાંચ પાંચ પછેડિયું આકાશમાંથી ખરી છે. અને આ ચારણે જોયું ભાઈઓ કે ઓહો, આ દાતારીના ગુણ આની અંદર કેવા છે, આ બત્રીસ લક્ષણો પુરુષ છે. અને એ પાંચ પછેડી લઈ અને ડગાયચા દાદા આહિર આવી અને એમ કહેવાય છે કે હાથ લાંબા કરી અને ચારણ કવિને જ્યારે પાંચ પછેડીનું દાન કર્યું ને ત્યારે કવિરાજ સહી ભલકારા આપવા મળેલા કે વાહ આહિર, વાહ આહિર. પણ ડગાયચા દાદાના મનની અંદર એમ થઈ ગયું કે આ પરીક્ષા બહુ અઘરી કરી છે ચારણે. પરીક્ષા અઘરી કરી એટલા માટે કે ભગવાન ઠાકરને સાક્ષાત આવી અને આ પાંચ પાંચ પછેડીઓ મને દેવી પડી છે. એક મારું કામ કર્યું છે ઠાકરે, એને અહીંયા સુધી ધક્કો ખાવો પડ્યો છે, પણ મારો ઠાકરને અહીંયા ધક્કો ખાવો પડે એ મને કેમ સારું લાગે? એટલી જ આ એમ કહેવાય છે કે મનની અંદર દુઃખ થયું. અને એ વખતે એ જે ચારણ કવિ હતા એ ચારણને શરીરે છમ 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 એમ કહેવાય છે કે રૂવાડા બેઠા થયા અને ધીમે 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 ખંજવાળું આવવા માંડી અને લાઈ લાગવા માંડી. એમ કરતા કરતા આખા શરીરે એમ કહેવાય છે કે કોઢ નીકળ્યો ભાઈ ચારણને. હો, ચારણને કોઢ નીકળ્યો અને ડગાયચા દાદા જોઈ રહ્યા છે કે આ હા હા કવિરાજ, આ શું થયું? અને એ વખતે કવિરાજને ખબર પડી ગઈ કે બાપ, તારા જેવા મહાપુરુષની પરીક્ષાઓ લીધી છે અને તારું મન દુભાણું છે ને એનું આ પરિણામ છે. એમાં ડગાયચા તારો તારો વાંક નથી બાપ, વાંક તો મારો છે, ચારણ કવિ કે છે. પણ હવે આ કોઢને મટાડવાની દવા બતાવો, આનો કાંઈક ઉપાય બતાવો. અને એ વખતે ચારણ કવિને ડગાયચા દાદા ડાંગર એમ કે છે કે આનો ઉપાય છે કે કચ્છનો ધણી લાખા ફુલાણી અને લાખા ફુલાણીનો ખાસ મિત્ર ભુવડ નામનો ચાવડો છે, એ ભુવડ ચાવડાને તમે જઈ અને ભેટી જાઓ તો તમારો કોઢ મટી જાય છે. એવો મહાપુરુષ છે. એ ભુવડ ચાવડાને જઈને તમે બથ ભરી જાજો, એને ભેટી જાજો એટલે તમારો કોઢ મટી જાહે. અને ચારણ કવિ છે એ ધીમે ધીમે હાલતા થયા અને એ ભુવડ ચાવડાને જઈ અને ભેટ્યા, એને બથ ભરી ગયા એટલે ચારણ કવિનો કોઢ મટી ગયો. અને પછી પાછા આવી અને દાદા ડાંગરને એમ કહે છે કે બાપ ડગાયચા, મારે તો તારું કામ છે એટલે હું આવ્યો હતો. કે હજી શું કામ બાકી રહી ગયું? કે પાટણપતિએ જે મંદિર બનાવ્યું છે અને એ મંદિરનું કળશ ચડતું નથી, એમાં કોઈએ મેલી વિદ્યા કરી છે. પણ તારી જેવા જો બત્રીસ લક્ષણા પુરુષનું એમ કહેવાય છે કે એમાં હાથ અડે તો એ હાથ અડે એટલે જે કળશ છે એ ચડી જશે, એની મેલી વિદ્યા ઉતરી જશે. એટલા માટે હું ઘણા સમયથી બત્રીસ લક્ષણો પુરુષ ગોતતો ગોતતો અહીં સુધી પહોંચ્યો છું બાપ. અને એ વખતે ડગાયચા દાદા એમ કહે છે કે ભલા માણા કવિરાજ, મૂંઝાવાનું ન હોય અને રુદ્રમહાલનું મંદિર હોય અને એમાં જો મારા હાથે કળશ ચડતો હોય તો હું તૈયાર છું. અને એમ કહેવાય છે કે પોતે ઘોડે સવાર થઈ કવિરાજ અને ડગાયચા દાદા ડાંગર એ ધીમે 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 મીંડ્યા હાલવા અને કચ્છ કચ્છની ધરતીમાંથી હાલતા થયા અને સાંતલપુર પાસે પીપરાણા નામનું ગામ છે, એ પીપરાણા ગામમાં પહોંચ્યા અને કાંઈક દેકારો થયો ભાઈ, અવાજ થયો કે ગાયું વાળીને જાય છે, ગાયું વાળીને જાય છે, કોઈ ગાયુંને બચાવો. અને એ એમ કહેવાય છે કે યુવાનો છે એ પોતપોતાના ઘરેથી તરવારીઓ લેવા જવાની જ્યારે તૈયારી કરે છે અને એ વખતે અહીંયા દાદો ડગાયચો ડાંગર છે એ સાંભળી જાય છે કે ઓહો, જો ગાયું ને એમ કહેવાય છે કે કોઈ લઈને જાતું હોય તો મારાથી એમ કહેવાય છે કે બેઠું કેમ રહેવાય, મારાથી કવિરાજની હારે જવાય કેમ? કવિરાજનું વચન તો હું પછી પૂરું કરીશ, પણ આજ ગાયોને બચાવી લેવી છે. આ યુવાનો હજી આ એમ કહેવાય છે કે ઘરે ઘરે જઈ અને પોતાની તરવારો લઈ અને પાછા આવે ને ત્યાં તો અહીંયા ગાયું વાળીને આ લોકો વયા જાય છે, પણ આજ ગાયુંને બચાવવી પડશે. અને તરવાર જ્યારે કાઢી ત્યારે કવિરાજને એમ થયું કે આ તો બત્રીસ લક્ષણો પુરુષ છે અને આ યુદ્ધમાં જો કાયમ આવી જશે તો મારું શું થાય? આ પાટણ પતિની પાસે હજી આને તો પાટણમાં પોગાડવાનો છે આ ડગાયચાને. પણ કાંઈ પણ વિચાર કર્યા વગર ડગાયચો દાદો ડાંગર છે એ દુશ્મનોની હામો ભાઈ તરવાર લઈને ઊભો રહી ગયો અને બાકાજીક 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 મીંડેલો બોલવા. અને એમ કહેવાય છે કે દુશ્મનોને કટકે કટકા જેદી કરવા માંડ્યો હશે, દુશ્મનોને કટકા કરી નાખ્યા, પણ પોતાના શરીરમાં ચોવીસ ઘા વાગ્યા અને દુશ્મનોને હરાવી અને ગાયોને પાછી વાળી. એ ગાયોને પાછી વાળ્યા પછી જોજો, ગાયોને બચાવી લીધી છે, દુશ્મનોને કાપી નાખ્યા છે, પણ પોતાના શરીરમાં ચોવીસ ઘા વાગેલા હતા એટલે પછી ગાયોને પાછી વાળી દીધી. ગામના યુવાનો છે એ ગાયોને લઈને એમ કહેવાય છે કે નીકળી ગયા હશે. અને પછી ડગાયચા દાદા ડાંગરનું શરીર છે એ ધરતી ઉપર ઢળી પડ્યું. એ વખતે ચારણ કવિએ જઈ અને એટલું કીધું કે બાપ આયર, દાદા ડગાયચા, હું તને મામા કહું છું, કારણ કે આપણે તો મામા ભાણેજનો સંબંધ છે, પણ મામા આજ તે મને છેતર્યો છે હો. કવિરાજ કહે છે કે કા બાપ, મેં કેમ છેતર્યા? કે બાપ, પાટણ પતિને મેં વચન આપેલું હતું કે ગમે એમ કરીને બત્રીસ લક્ષણો પુરુષ લાવીશ, પણ બાપ તું તો આજ અહીંયા વચમાં કાયમ આવી ગયો છો, તે મારો વિચાર ન કર્યો. કે તમારો વિચાર કેમ કરું ભાણેજ? કારણ કે ગાયોને કોઈ લૂંટી જતું હોય તો ગાય તો અમારી માં છે, અને ગાયને બચાવવા માટે મારે પ્રાણ દેવા પડે તો એ પ્રાણ નિછાવર છે. અને કવિરાજ કહે છે કે એના માટે તો એ સુરવીરતા માટે તને ભલકારા આપું છું, પણ બાપ હવે તું સ્વર્ગમાં જાઈશ, કારણ કે તું પાટણ સુધી પહોંચ એવી તારી આમ અત્યારે પરિસ્થિતિ નથી બાપ. હમણાં તારો પ્રાણ જાય કે જાહે જાય કે જાહે એવી પરિસ્થિતિ છે, પણ હવે મારે બત્રીસ લક્ષણો માણસ ગોતવો ક્યાં? પાટણ પતિને મારે જવાબ શું દેવો? અને એ વખતે ડગાયચો દાદો ડાંગર છે એ પોતાની પાસે પડેલી જે શમશેર છે, એની તરવાર છે, એ તરવાર લઈ અને પોતાનો હાથ કાપી અને જમણો હાથ કાપી અને આપી દીધો કે લ્યો ચારણ, લ્યો ભાણેજ લઈ જાઓ, કવિરાજ આ મારો હાથ લઈ જાઓ અને એ હાથ તમે એ કળશને અડાડજો એટલે કળશ છે એ ચડી જાહે. અને એમ કહેવાય છે કે ન ચડે તો તો ભલા માણા મેં સૂરજ નારાયણનું ભજન કર્યું ન કર્યું કહેવાય, મેં મારા ઠાકરને ભજ્યો ન ભજ્યો કહેવાય, લઈ જાવ હાથ. અને એમ કરી અને પોતાના પ્રાણ ડગાયચા દાદાએ છોડેલા. અને પછી હાથ લઈ અને કવિરાજ પાટણમાં જાય છે અને ત્યાં જે રુદ્ર મહાલનું મંદિર હતું એ મંદિરનું જે કળશ નીચે પડ્યું હતું એ કળશને જ્યારે આ હાથ અડાડવામાં આવ્યો ને ત્યારે એ કળશ છે એની મેલી વિદ્યા તૂટી અને એ કળશ ચડી જવામાં આવ્યો હતો, એ કળશ ચડી ગયો હતો. આવો મહાપુરુષ આપણને કાયમ નથી જોવા મળતા. આના ઇતિહાસો એમણામ નથી લખાતા, એણે બીજાના માટે કંઈક કર્યું છે. એટલે આવો અદ્ભુત ઇતિહાસ હતો આ કચ્છની ધરતીનો, અંજાર તાલુકાનો તુણા નામનું ગામ અને ડાંગર શાખના ડગાયચા દાદા. આ ડા એમ કહેવાય છે કે એનું મંદિર આજે જબરજસ્ત બને છે કરોડોના ખર્ચે અને એના હજારો પરચાઓ છે. પણ મેં વાત આ તો ટૂંકમાં કરી છે, આના તો હજારો પરચાઓ છે, આના તો એમ કહેવાય છે કે અનેક ગુણગાન ગાઈ તો એ કવિઓ હજી એના ગુણગાન ગાય ગાય અને થાક્યા નથી.